જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatan Bhaktiમાં. મિત્રો, જેઠ મહિનાના શુક્લ પક્ષની અગિયારસની તિથિ એટલે નિર્જળા એકાદશીની તિથિ. મિત્રો, આ દિવસે નિર્જળા ઉપવાસ કરવાનું મહત્ત્વ હિન્દુ ધર્મમાં વિશેષ જ છે. નિર્જળા એકાદશીને મોક્ષદાયીની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી પીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલી એકાદશી માનવામાં આવે છે. આ એકાદશીને ભીમસેની, પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરે છે. તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપને આ નિર્જળા એકાદશીના પૂજા વિધિ કેમ કરવી તે અને શા માટે નિર્જળા એકાદશીને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે તેની વાત કરીશું. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, સૌપ્રથમ આપણે નિર્જળા એકાદશીની પૂજા વિધિ જોઈએ. પ્રાતઃકાળે ઉઠી શુભ સંકલ્પ કરો. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરો. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી વ્રત રાખવાનો સંકલ્પ લો. અહમ નિર્જલા એકાદશી વ્રતમ કરીશીએ. પૂજા સ્થળે વિષ્ણુ ભગવાનની પ્રતિમા અથવા ફોટો સ્થાપિત કરો. શાંત અને સ્વચ્છ સ્થાન પસંદ કરો. ભગવાન વિષ્ણુને પીળા પુષ્પો, તુલસીદળ, ચંદન અને ફળ અર્પણ કરો. ઘરેલું પૂજન કરો. દીપ પ્રગટાવો, ધૂપ ધારવો. ભગવાનને તુલસી અને ચંદન અર્પણ કરો. ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરો. 108 વખત આ જાપ વધુ શુભ ફળદાયક માનવામાં આવે છે. વિષ્ણુ સહસ્ત્ર નામ અને ગીતાજીના પાઠ કરશો તો વધુ શુભ ફળ મળે છે. ઉપવાસ નિયમ: આ એકાદશીએ પાણી પણ પીવાનું નથી. નિર્જળા ઉપવાસ. જો સંભવ ન હોય તો ફળાહાર અથવા ફળનો રસ લઈને પણ કરી શકો છો. સંધ્યા સમયે આરતી કરો. વિષ્ણુ ભગવાનની આરતી કરો. તુલસીદળ સાથે નૈવેદ્ય અર્પણ કરો. ફળ મિષ્ઠાન ભક્તિભાવથી ભજન કરો. દ્વાદશી દિવસે પારણા કરો.
દ્વાદશી એટલે બારસની સવારે દાન પુણ્ય કરીને વ્રતનું પારણું કરો. બ્રાહ્મણને દાન દક્ષિણા આપો. જીરું પાણી, છાશ, દાલ, તુલસીનો છોડ વગેરે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તુલસી વિના વિષ્ણુ પૂજન અપૂર્ણ માનવામાં આવે છે. નિર્જળા ઉપવાસ ન શક્ય હોય તો પણ ભક્તિથી એકાદશીનું પાલન કરો. આજે દાનનું વિશેષ મહત્વ છે. તેમાં જળ, મીઠું, કપડાં વગેરેનું દાન કરો. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, હવે આપણે જોઈએ શા માટે આ અગિયારસને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ એકાદશીનો મહાભારત સાથે પણ સંબંધ છે, તેની વાત હવે આપણે કરીએ. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર પાંડવોમાં સૌથી શક્તિશાળી ભીમે વ્યાસજીને કહ્યું, હે દાદા, ભાઈ યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ વગેરે બધા મને એકાદશીનું વ્રત કરવા કહે છે, પણ મહારાજ, હું ભગવાનની ભક્તિ, પૂજા વગેરે કરી શકું છું, દાન પણ કરી શકું છું, પણ ભોજન વિના જીવી શકતો નથી. આવી સ્થિતિમાં કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો. ભીમની વાત સાંભળીને વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું માનતા હોવ તો દર મહિનાની બંને એકાદશીના દિવસે ભોજન ન કરો. ભીમસેને કહ્યું, દાદા, હું તમને સાચું કહું છું, હું એકવાર ખાધા પછી પણ ઉપવાસ કરી શકતો નથી. તેથી મારા માટે ઉપવાસ કરવો અશક્ય છે. વ્રત નામની વૃક નામની અગ્નિ મારી અંદર હંમેશા સળગે છે અને જ્યાં સુધી હું ખોરાક ન લઉં ત્યાં સુધી તે અગ્નિ શમતી નથી. તેથી કૃપા કરીને મને કોઈ એવું વ્રત કહો કે જે મારે વર્ષમાં માત્ર એક જ વાર રાખવાનું હોય અને હું સ્વર્ગને પ્રાપ્ત કરી શકું. આ સાંભળીને વ્યાસજી વિચારવા લાગ્યા અને ઘણું વિચારીને બોલ્યા, હે પુત્ર, મહાન ઋષિ મુનિઓએ ઘણા શાસ્ત્રો વગેરે લખ્યા છે, જેના દ્વારા પૈસા વગર થોડી મહેનતથી પણ સ્વર્ગ પ્રાપ્ત કરી શકાય છે. તેવી જ રીતે શાસ્ત્રોમાં બંને પક્ષની એકાદશીનું વ્રત મોક્ષ માટે રાખવામાં આવે છે.
આ સાંભળીને ભીમસેન ભયથી ધ્રુજવા લાગ્યા અને વ્યાસજીને બીજો કોઈ ઉપાય સૂચવવા વિનંતી કરવા લાગ્યા. ભીમસેનને ભયભીત જોઈને વ્યાસજીએ કહ્યું કે જે એકાદશી જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષમાં વૃષભ અને મિથુન રાશિના અયન વચ્ચે આવે છે તેને નિર્જળા એકાદશી કહે છે અને આ એકાદશી પર માત્ર અન્ન જ નહીં, પાણી પણ નથી પીવાતું. આ એકાદશીના વ્રત દરમિયાન સ્નાન અને આચમન સિવાય પાણીનો ઉપયોગ પ્રતિબંધિત છે. આ દિવસે પાણી પીવું પણ વર્જિત માનવામાં આવે છે. આ એકાદશીમાં સૂર્યોદયથી શરૂ કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી વ્રત રાખવામાં આવે છે, એટલે કે બીજા દિવસે પૂજા કર્યા પછી વ્રત તોડવું જોઈએ. વ્યાસજીએ ભીમને કહ્યું કે આ વ્રત વિશે ખુદ ભગવાને કહ્યું છે. આ વ્રત તમામ પુણ્ય કાર્યો અને દાન કરતા મહાન છે. આ વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. આ સાંભળીને ભીમ આ વ્રત કરવા માટે રાજી થઈ ગયા અને વર્ષમાં એકવાર આવતી નિર્જળા એકાદશીના નિયમ પ્રમાણે ઉપવાસ કર્યો. ત્યારથી આ એકાદશીને ભીમ એકાદશી અથવા ભીમસેન એકાદશી કહેવામાં આવે છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, હવે આપણે જોઈએ કે ભીમ એકાદશીમાં દાન આપવાનું મહત્વ શું છે. ભીમ એકાદશીના અવસર પર વ્રત જપનો તો મહિમા છે જ, પરંતુ આ દિવસે દાન કર્મનો સવિશેષ મહિમા છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે મીઠાનું દાન કરવું શુભદાયી બની રહે છે. કહે છે કે આ દિવસે આસ્થા સાથે જરૂરિયાતમંદને મીઠાનું દાન કરવાથી ઘરમાં ક્યારેય ભોજનની ખોટ નથી વર્તાતી. એટલે નિર્જળા એકાદશી પર મીઠાનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરવાનો પણ મહિમા છે. કહે છે કે આ દિવસે તલનું દાન કરવાથી વ્યક્તિને જૂના કે હઠીલા રોગોથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. નિર્જળા એકાદશી પર વસ્ત્રનું દાન કરવું શુભ માનવામાં આવે છે. એટલે શક્ય હોય તો આ દિવસે વસ્ત્રનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે વસ્ત્રનું દાન કરવાથી જાતકને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા પ્રચલિત છે. નિર્જળા એકાદશી પર આપે જરૂરિયાતમંદને અન્નનું દાન કરવું જોઈએ. કહે છે કે આ દિવસે જે લોકો અનાજનું દાન કરે છે તેમના જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ખોટ નથી વર્તાતી.
તેમને સદૈવ શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થતા જ રહે છે. નિર્જળા એકાદશીના દિવસે ફળોનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ આ ભીમ એકાદશી કે નિર્જળા એકાદશીનું વ્રત રાખવો તથા વિષ્ણુ ભગવાનની કૃપા મેળવો અને પુણ્ય ફળની પ્રાપ્તિ કરો અને તમારી યોગ્યતા અનુસાર જરૂરિયાતમંદ લોકોને દાન પણ અવશ્ય કરો. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.